ગાઈસ, તો એક વાત કા, આપણે હે ને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મેલીએ, કોમેડી વિડીયો. એ આઈડી નામ કામ ખબર? માલદે મોઢવાડિયા. એમાં સર્ચ મારજો ને ફોલો કરતા જજો ને લાઈક કરતા જજો. એ આઈડીમાં કોમેડી વિડીયો આવે. એક તો 23K પૂગે ગયો એમાં. હાલો એમ. તો હાલો ગાઈસ, તો જય સત્ય, એમાં કેમ છો ભાઈ? મજામાં? તો આજે આપણે ઉઠી ગયા વહેલા સવારમાં, કે આજે જવાનું ભણવા. તો હાલો આગળ મેં અમારી બા રોટલા ઘડે એના લઈ જઈએ. આપણો હાથ આ બા રોટલા કરી લીધા.
હા, રોટલા કરી લીધા. શાક કરી લીધું.
કીવાનું શાક?
એક ગવાર બટેટાનું હે. ભાખરી કીધી.
હા.
શાક થઈ ગયો, શાક થઈ ગયો, રોટલા ઘડાઈ ગયા, રોટલી ઘડાઈ ગયો.
પછી?
બધું થઈ ગયું, હિરાવે લીધું.
મેં તો હીરાવ લીધું.
હિરાવી લીધું.
હા.
તો એ તૈયાર થઈ જાય, ભીણવાનું ટાણું થઈ જાય, તો દફતર પેક કર ને શાક ને યાક ને રોટલા ને એ બધું ભરાઈ જાય. ધૂપ દીવા થઈ ગયા. બીજું આપણે નેવરા થઈ જાય તો બાયું ખેતર માંડવી વીણવા જાવું તો ઝટઝટ કરવા રહી જાય.
હં, પછી?
પછી મારે હે ને માંડવી જાવું. ઢીકલિયાનો ભૂંડણા આવે હે ને, તેને રખોલો રાખી ને.
હાલો ગાઈસ, તો કેમ છે ભાઈ? મજામાં ને? આપણે ભણીને આવી ગયા ને આપણે આપી દીધું લેસન જોઈ ઇંગ્લિશનું. હાલો લેસન કરીને મળીએ આગળ આગળ બિનારી ગયો. હાલો ગાઈસ, તો લેસન કરી લીધું ને જઈએ જયારે કહીને વાડી તરફ. આ તો ના કામ કરે જો જાતા જાય તો જશે. બીજો ઓલું કાઢી નાખ્યું જાહેરમાંથી માંથી પણ જો દાડું કાઢી નાખ્યું ને હાલો વાડી જઈએ આગળ. તો આપણે ઘરેથી નીકળી ગયા હે આમ જવા હટ. હલો હવે આગળ રોડ મળીએ. રોડ ઉપર આવી ગયા, હવે જઈએ સીધા વાડીએ. આગળ આગળ બિના ચાલુ વિડીયો રહી. હા, તો જો આપણી વાડી જવાનો રોડ, હા, આપણે તમે વિડીયોમાં જોતા જઈએ આપણે રોડ. જો રોડનું ઓલું દોડાણે ને સોટાણે જો બાબુભાઈ બોખી રહ્યા. હાલો રોડે જઈએ, અલા વાડીએ. તો આપણે અહીં રોડને મેં ખેતર જો આ રહ્યું, એમાં જવાય. હાલો દેખાડીએ તમને જવાય. જોવો જવાય કેવી છે. બાકી સુરજ દાદા પણ સારો દેખાય. જોવો જવાય કી બાકી છે. હાલો અહીં વાડી આગળ કોક ખેતર વાળો આવી જાય તો આપણી મારી રોગો.
આ મોટરસાઇકલ વાળો ભાઈ જો જાય, આપણે કહેતા જ ભૂલા જતા હતા. આપણા વિડીયો કેણી કેણી જોવા ગમે કોમેન્ટ કરી દીજો. આપણે ઇન્સ્ટાગ્રામમાં એનું કોમેડી વિડીયો આપણે આમાં બે દેખાય. તો જોવા હે આપણી વાડી જવાનો રસ્તો. આ ભાઈ ડેલો ગોઠવી દીધો, ભૂંડડા ગીરે જાય. જો બીજું મોટરસાઇકલ હા છે આપણા. જો કિંગ મહારાજા આવે ખેતરુના ખૂટી આવે, ખૂટિયામાં માંડવીને ઘઉં ખાઈ જાય ખેતરમાં, એટલી જાણે કિંગ કહેવામાં આવે. જો સૌથી પહેલો હાલે ને એ મારવા જોડે. તો આપણે વાડીના રસ્તે ઉતરે ગયા. જંગલ જોવા આપણે બરડાનું, બરડા વિસ્તારનું જંગલ હે જોવા. હેતા નાનકડું પણ અંદર ગયા જ આવે. ગીરના જંગલમાં કી ગીર એવું લાગે. જો આપણી વાડી જવાનો રસ્તો હે. આપણા વિડીયો હમણાં બહુ ઠાવકાવું પડે, કલાક ઠગી જોડે. તો જો આમાં મહેશલા ઉતા દેખાય કે ન દેખાય? જો નહીં દેખાતા, જો દેખાય તો ખરી ઝાખા ઝાખા આવે, આમાં પાણીમાં બહુ ન દેખાય. જો દેખાય, જો આવે. તો હવે આપણી પાસે વાડી જવાનું નીકળી ગયું. ઢીંગ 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 ઢીંગ. તો આપણી વાડીનો રસ્તો હે, તમે જોતા જઈએ ને વિડીયોમાં. આપણા વાહમાં આપણે કાકાએ જો પાણી ચાલુ કરી દીધું. જો કે આપણી પીઆઈ ગયું. હવે આપણી જાય સીધા આપણી વાડી, કાકાની વાડી જાય પછી ટાઈમ રહીએ તો. આપણે ટર્ન લઈ લીધો આમાં જરીક યુ ટર્નમાં, એટલે યુ ટર્ન ગાવીને થોડોક અહીં સાઈડમાં અહીં કોકનું મોટરસાઇકલ પણ જો કોક આવ્યું લાગે વાળી. સાવી પર ચાલુ હે જો. હાલો વાળી અંદર જઈએ. અહીંયાથી નહીં જઈએ, ઓલી કોરથી જઈએ. જો સામે ખૂટ્યો હા.
જો અમે ખૂટીઓ ખાય છે આપણે ખડ. આપણે આપણા ખેતરમાં આવી ગયો તો આપણે વાય ખીચતા હતા. તો જો આપણે ગામમાં ને પાણી વારી જ દીધું, જોઈ શકો તમે. કાલે આજે ચાલુ કર્યું ને આજ પીવડાવી પર દીધા. જોવો તમે. તો આ હે ને આપણી પેરુડી હે, આમ પેર આવે પણ દુનિયાની ના અટાણે એક પેર નથી હું આમાં. ને આ હે બદામણી ને બીજી પેરુડી, એમાં પેર ઠાવકાવે ને બદામ તો ઢીગલો. હાલો આપણી માંડવીને ઢીગલે લઈ જઈએ તમને. આપણી સાર હે જોવામાં કાલે વાલા ભાઈ બે બોલેરા ભરી ગયા હતા. આટલી કંઈ વધી કેટલા પૂરા? 1 2 3 5 6 ને 7 પૂરા હે. આ માંડવીનો ઢીગલો હે, આ એટલો છે ને આ પણ હે. આપણે ખેતર રેવલ કરી નાખ્યું, જોઈ શકો અહીંયા નારિયેળી છે. મળીએ ઘેર જવા ટાણે રસ્તામાં મળીએ. આપણી સામે નહીં હોળન પડ્યું જો. આપણે દાંતી મારવા જવાનું હોય, કામ કરે અટાણે જાય કે પછી. જો આ ટ્રેક્ટર નથી પડ્યું. હાલો તો જો આપણી ઘરે નીકળી ગયા. જો કાકાનું ખેતર આવી ગયું અહીંયા. હજી તો ત્રણ ખેતર હોય આમ. યુટ્યુબ ફેમિલી કહેવાય ને એ તો કી હે, એ તો આપણે પહેલાં જ બોલી દીધું હતું. જો આપણા ઘરનો રસ્તો. હવે હાલો મળીએ આગળ રોડમાં. આપણે પુલિયા ઉપર સડે જો પુલિયું છે. વેકરો આવી ગયો, વેકરો. નાવાનું મન થાય પણ ટાણ ટાઈટ લાગે. 5 વાગ્યા. મોરલો ભાઈ જો બેઠો. અમે એ જ દિલો આપણે એને જ શોર્ટકટમાં જવાનું હોય અહીં છે. આ રસ્તો કોઈ દી ગઈ જ ને એક કાદી બે દાણ આવ્યો અહીંયા, એક ઝીણકો ગોતો તે આજ આવી જાઉં, મારે મસ્તી કરાવું ત્યાં જાને તારામાં.
ફોન જો કેમ થાય, આમ આમ અલગ અલગ થાય. અહીંયા આપણું હલર પડ્યું, હલર હલર. અહીંયા દાંતી પડી જો. હું અહીં પણ આપણે સીપીઓ ને બે સીપિયા જો પીડ્યા, એક ને બે. જો આપણે રોડ ઉપર તો ચડી ગયા, સિમેન્ટ રોડ આવી ગયો, સિમેન્ટ રેકડો પડ્યા, રેકડો લારી લો. બોલડી એ બોલડી, બોર ખાવા તો આવી જજો, મીઠા મીઠા બોર આવે આમાં. જો આવ્યા ઝીણા ઝીણા, જો ઝીણા ઝીણા બોર આવ્યા આજે. ભાઈ કને પાખિયા તમને કીધું તારે આવે જજો ખાવા. અહીં જો રોગા અહીં ન હતા. જો અહીંયા કેટલું કદડું હે, કચકાણ હે કચકાણ. તો આપણે અહીંયા પૂગે કે ગામમાં એ મળીએ ઘેર જઈને. આપણે વાડી નીકળે ગયા ઘેર તરફ, ઘરે જવા હતું, કેમ કે આપણે હે ને આજે આરતી મોડું થાય એટલે એનો વીડિયો નહીં ઉતારે ગયા, આપણે ઘર સુધી રાખ્યું. હાલો ઘરે હવે અહીં માર્ગમાં મળીએ, આગળ આગળ બિના રહીજો, બે ત્રણ ક્લિપો આવીએ આગળ ત્યાં. તો આપણે ઘેર આવ્યા હતા ને ત્યાં આપણે જવાનું દાડે વાસરે દર્શન કરવા. હાલો ના આગળ આગળ બની આવીએ, વીડિયો મળીએ. જો આ રસ્તો આપણી કિંદરખેડાની આન બાન ને શાન હો. ઝીણકી ભીહું જોવું બીજું જો. હાલો જઈએ ઘેર, આલા દાડે આગળ મળી. તો ગાઈસ, તો આપણે ઘરે જ નીકળી ગયા દાડે જવા હતું, દાડે ભગવાન. તો હવે મેલડી આઈને મંદિરે પૂગે ગયા, જોઈ શકો મોટો મેન ગેટ. જો આ રસ્તો હોય ને. તો જો આ સુરાપુરા હતા મંદિર આવી ગયું, એને પાછળ મેલડિયાનું મંદિર, એની પાછળ પછી શંકર બાપાનું મંદિર. જો શંકર બાપાનું પૂજારી આવે. તો જવા અહીં આપણે જઈએ, જવા મેલડિયાનું મંદિર અહીં પૂગા ગા. જો આ બધાથી મોટો મેન ગેટ છે, જોવો તમે હમો. એ વાલો સીધા મળીએ આપણી ગામમાં જઈને. તો જો આપણે ગામની ગલીઓમાં આવી ગયા. આ હે આપણે ગામની ગલીઓ, જો દેશી ગામડાની દેશી ગલીઓ.
જો આ પાછી બીજી ગલી આવે ગઈ. તો જો આ ગામમાં આપણે પૂગ્યા ગયા ને. જો આ ગામ છે આપણું. પછી અહીંયા જો સામે બે દુકાનો હે. મળીએ દાદા મંદિરે જઈને. તો આપણે દાદા વાસણ મંદિર પૂગી ગયા. અહીંયા આવડા તો આવડાઈન મંદિર. જો આવડાઈન મંદિર છે અહીંયા ને માં દાદા ભગવાનનું મંદિર. હાલો ને અંદર જઈએ. તો જો આ દાદા વાસરાનું મંદિર છે, જોઈ શકો તમે. જો કંઈક આવું મંદિર છે. તો જો પીડ્યો ને હવે તમે દર્શન કરી લો, હું કરી લઉં. આજે નિરાંતે દર્શન કરી લો. તો હવે આપણે દર્શન કરી નીકળી ગયા બહાર. હવે વિડીયો ના કરીએ પૂરો. બાય. લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દઈએ. દાદા હતા ને ભુવા હતો.